Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો આજ રોજ એમ એમ વોરા શોરૂમ ખાતે ગુજરાત રાજ્ય ફેડરેશનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેર જિલ્લાના ઓટો રિક્ષા ચાલકના પ્રમુખ બિલાલભાઈ પરમાર તેમજ ભરતભાઈ સોલંકી, પ્રજાપતિ સાહેબ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે રાજકોટ, મહેસાણા, નવસારી, સુરત, વાપી, વડોદરાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે રિક્ષા યુનિયનને કોઈ પણ જાતની થતી તકલીફને લઈ એમ એમ વોરા શોરૂમ ખાતે મિટિંગની ચર્ચાઓ લઈ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. બેટરીવાળી રિક્ષા કેવી રીતે યુઝ કરવી ચર્ચાઓ ચાલી હોવાનું હાજી અનવરભાઈ મેમન દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
કામની વાત કરવા આવે.
જો દાદા, આમાં રાજકારણ નહીં આવતું. રિક્ષા યુનિયન
અરે ભાઈ, એ ધંધે કઈ મુદ્દો ના બનાવશો, એમની વાત આપણે બરાબર. આ એમની વાતનો જવાબ આપણે આલીએ, શાંતિ રાખો. મુદ્દો ના બનાવશો.
આમાં મેન આમાં મેન વસ્તુ છે ને, એપ્લિકેશનમાંથી ટુ વ્હીલર નીકળે ને તો જ આ વસ્તુ બંધ થાય, બાકી કોઈ રસ્તો જ નથી.
બોલો ભાઈ, બીજું કોઈ છે બોલવું? તમારે રાજકોટમાં પ્રોબ્લેમ છે? રાજકોટમાં પ્રોબ્લેમ છે આજે?
ના, અમે રાજકોટમાં ઓનલાઈન
સુરત ને વડોદરા આવ્યા, સુરત વડોદરા, સુરત નહીં, વડોદરા ને અમદાવાદ બે.
વડોદરા, અમદાવાદ બે જગ્યાએ ગાડીનું મગજમારી ટુ વ્હીલર પર
હા હા બરાબર.
એની જોડે મીટર જે આપણે આવે ડિજિટલ મીટર, એની
પેસેન્જર
હા
અંદર બહુ લૂંટ ચલાવવામાં આવી છે. બધી કંપનીઓ વાળા છે ને ડિજિટલ મીટર, નોર્મલ ખાલી ઘડીક લગાવે, બે સેકન્ડ થતી અને સીધા પાંચસો, સાતસો, હજાર મન ફાવે લૂંટવા મળ્યા.
હા હા.
ત્યાં એક કામગીરી કરવા જેવી.
એટલે ડિજિટલ એના અંદર પેલું ના
ડિજિટલ મીટર જે છે ને રિક્ષામાં રિક્ષામાં લાગે છે ને કે દસ રૂપિયા ભાડું થયું, બહાર કરવાનું થાય ત્યારે કાં તો કંઈક ગડબડી થઈ હોય તો રિપેર કરવા જાય એટલે સીધા પાંચસો, સાતસો, હજાર.
પૈસા રિપેરિંગ.
રિપેરિંગના, હા.
Labour charge.